નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ, બીજો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, મરચાની આવક તો બિલકુલ બંધ છે મિત્રો. સ્ટોક વિશે વાત કરીએ તો મિત્રો, આજે ટ્રાન્સપોર્ટ નગરમાં લગભગ છેલ્લા દિવસનો માલ છે. કાલે લગભગ સોમયજ્ઞમાં હરાજી જવી જોઈએ મિત્રો. આજનો દિનનો ટ્રાન્સપોર્ટ નગરમાં માલ છે મિત્રો. કાલથી સોમયજ્ઞમાં હરાજી જશે મિત્રો, એવું લાગી રહ્યું છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ને. અમારો વિડીયો સારો લાગે તો શેર જરૂરથી કરજો અને અન્ય ખેડૂત લગીને શેર કરજો મિત્રો, જેથી કરીને બધાય ખેડૂત ભાઈ લગીને આપણો વિડીયો પહોંચતો રહીએ મિત્રો. તો ચાલો ક્વોલિટી પ્રમાણે ભાવ જાણવાની કોશિશ કરી છે મિત્રો. 2201 રૂપિયાનો ભાવ થયો. તમે જો, આ મરચાનો 2201 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયાનું મરચું છે મિત્રો, 2201 રૂપિયાનો ભાવ થયો છે. કલર સારો છે મિત્રો, 2201 રૂપિયામાં વેચાણું છે મિત્રો. 2051 રૂપિયાનો ભાવ થયો છે. 2051 રૂપિયાનો ભાવ થયો છે. આ પણ સાનિયા મરચું છે. આમાં અમુક ટકા કોક ડાગી જોવા મળી રહી છે. 2051.
શેમાં નાખું? હે,
1351 રૂપિયાનો ભાવ છે. જ્યાં 1351 રૂપિયાનો ભાવ છે. કલરવાળું ફોરવર્ડ છે મિત્રો. 1351 રૂપિયાનો ભાવ થયો છે.
મનસુખ, બરોબર.
2201 રૂપિયાનો ભાવ છે. 2201 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે મિત્રો. 2201 રૂપિયામાં વેચાણું છે. સાનિયા સુપર 2201.
રાજુ, રાજુ.
2601 રૂપિયાનો ભાવ છે. 2601 રૂપિયાનો ભાવ છે. રેવા મરચું છે મિત્રો. 2601 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ મરચું રેવા મરચું છે. 2601 રૂપિયાનો ભાવ છે. કલરફુલ માલ છે. 2601 રૂપિયા.
હા.
2951 રૂપિયાનો ભાવ છે. આ પણ રેવા મરચું છે. 2951 રૂપિયામાં વેચાણું છે. રેવા છે 2951. રેવા 2951. સુપર રેવા છે.
1251 રૂપિયાનો, 2251 રૂપિયાનો ભાવ છે 2251.
ये नहीं, 2251 का ये नहीं।
1251, 1251 રૂપિયાનો ભાવ છે 1251 રૂપિયાનો ભાવ છે 1251 ફોરવર્ડ છે મિત્રો.
हाँ, 12।
1251નો ભાવ છે આ ફોરવર્ડનો. 2201 રૂપિયાનો ભાવ છે 2201 રૂપિયાનો ભાવ છે. સાનિયા મરચું છે, 2201 રૂપિયામાં વેચાણું છે આ મરચું.